સુરતમાં ડિજિટલ એરેસ્ટના કિસ્સામાં મહત્વપૂર્ણ ખુલાસો થયો છે. એક શિક્ષકને ફસાવી રૂપિયા પડાવનાર ગેંગના સાત સભ્યો પોલીસના હાથે ઝડપાયા છે. આ ગુનામાં આરોપીઓએ શિક્ષકને ફોન કરીને પોતાને પોલીસ અધિકારી જણાવી ડ્રગ્સ અને મની લોન્ડરિંગના કેસમાં ફસાવાની ધમકી આપી હતી. આરોપીઓએ તેમને ડિજિટલ એરેસ્ટમાં રાખી સતત દબાણ હેઠળ રૂપિયા પડાવ્યા હતા. શિક્ષક પાસેથી કુલ રૂપિયા સાત લાખ પડાવવામાં આવ્યા હતા. ત્યારે આ તમામ આરોપીઓની ધરપકડ જામનગરમાંથી કરવામાં આવી છે. ત્યારે નોંધનીય છે કે અગાઉ પણ આવા જ કેસમાં જામનગરમાંથી બે આરોપીઓને પકડવામાં આવ્યા હતા. પોલીસે હજુ વધુ તપાસ શરૂ કરી છે અને આશંકા છે કે આરોપીઓ આ રીતે વધુ લોકોને નિશાન બનાવ્યા હોઈ શકે.
વગેરે કરીને અગાઉ આ કેસની અંદર બે આરોપીઓ શાહ નવાઝ વાડા અને નવાઝ હુસેનની ધરપકડ જામનગર ખાતેથી કરવામાં આવી હતી. ત્યારબાદ આ કેસમાં વધુ આગળ વધતા સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા જામનગરની અંદર થોડો ટાઈમ કેમ્પ કરીને અને ઇન્વેસ્ટિગેશન કરીને લગભગ છ જેટલા આરોપીઓની ધરપકડ આજરોજ કરવામાં આવેલ છે, જેમાં નૂર મોહમ્મદ રાજકોટિયા, સુલતાન અલુલા, એઝાઝ દરવેશ અને યશપાલ ચૌહાણ, રાજદીપ ચુડાસમા અને સત્યપાલસિંહ એમ કુલ સાત આરોપીઓની આજરોજ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે. ધરપકડ કરવામાં કરવામાં જે આવેલા આરોપીઓ છે તેઓ એકાઉન્ટ આ કેસમાં ભાડે લઈને એની અંદર સાયબર ક્રાઇમના પૈસા મેળવવા, પૈસા એકાઉન્ટ હોલ્ડરને સાથે રાખીને પૈસા ઉપાડવા અને ત્યારબાદ પૈસાનો આ જે પૈસા છે એના મારફતે યુએસબીટી ખરીદવા અને પૈસાને વગે કરવાના એવા વિવિધ પ્રકારના કામોમાં સંકળાયેલા છે. અને સાથે સાથે આ જે આરોપીઓ છે એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન જે થયું તે પ્રમાણે તેઓ એકાઉન્ટને જામનગરના વિવિધ વિસ્તારોમાંથી એકાઉન્ટ ભાડે લેવાની પ્રવૃત્તિ કરે છે. હાલ તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ આ કેસમાં ચાલુ.